મહારાજ પાસે શીખશું આપણે soan papdi બનાવવાની રેસીપી. મેં ઉપર લખ્યું છે એ પ્રમાણે બધું નાખી અને આને હલાવવાનું. કમસે કમ અડધોથી પોણો કલાક સુધી આને હલાવતા રહેવું પડશે. આવી રીતે થોડો કલર ચેન્જ થાય એટલે આપણો રેડી થઈ ગયો છે. તો હવે એને બીજા પાત્રમાં નાખી મૂકી દેવાનું. 4 કિલો ખાંડ નાખવાની અને એની અંદર અડધો જગ પાણી નાખી દેવાનું. ફૂલ ગેસમાં 20 મિનિટ સુધી ચડાવવાની. એકદમ હાથથી જોઈ લેવાની, એકદમ કડક પ્લાસ્ટિક જેવી ચાસણી થાય એટલે ઉતારી નાખવાનું. નીચે પાણી ભરી અને ઉપરના પાત્રમાં મૂકી દેવાની. ચાસણી ઠરી જશે એટલે આ ટાઈપની રહેશે. જુઓ મહારાજ બનાવે છે એવી રીતે આ ટાઈપની ચાસણી આપણી રેડી થઈ જશે. એક ખાલી પાત્રમાં ચાસણી લઈ લેવાની અને આ મહારાજ જેમ કરે છે એ પ્રમાણે જોતા રહેજો. ચાસણી ગરમ છે એટલે મહારાજ એકબીજા ઉપર નાખી નાખી આ પ્રમાણે ઠંડી થાય ત્યાં સુધી આવી રીતે કર્યા રાખવાની. ચાસણીને એકદમ મસળી નાખવાની. એના પછી વચ્ચે થોડોક હોલ કરી અને મહારાજ કરે છે એ ટાઈપનું કરવાનું. જુઓ મહારાજ બનાવે છે એ પ્રમાણે 3 જણા બેસી અને આવી રીતે મેં વિડીયો આપેલો જ છે. મહારાજ રસોઈયા કેવી રીતે બનાવે છે એ જોયા રાખજો. સ્ટાર્ટિંગમાં જે મહારાજે બનાવ્યું હતું એ ઠંડો થઈ ગયો છે. રસોઈયા મહારાજે જે રિંગ બનાવી હતી ચાસણીની, એની અંદર એમને જે બેટર બનાવ્યું હતું સ્ટાર્ટિંગમાં એ નાખી દીધું. રસોઈયા મહારાજ જે પદ્ધતિથી બનાવે છે એ પ્રમાણે તમે જોશો તો તમારા ઘરે જરૂરથી બનશે. જેમ જેમ ચાસણી ઠંડી થશે એ પ્રમાણે 2થી 3 જણાએ ખેંચવી પડશે ત્યારે ખેંચાશે. જુઓ મહારાજ પણ કેટલી તાકાત કરવી પડે છે. મહારાજ કરે છે એવી રીતે કરશો એટલે જાળી પડશે અંદર. જુઓ આપણે જે બેટર અંદર નાખ્યું હતું એ બેટર બધું અંદર ચૂસાઈ ગયું છે ચાસણીની અંદર. હવે રેડી થઈ ગયું છે. જુઓ આમાં મહેનત તો છે જ. હા, હવે રેડી થઈ ગઈ છે આપણી. અને છૂટી કરી 10 આ 20-30 મિનિટનું કામ છે. રેડી થઈ જાય એટલે આપણે જે પાત્ર હોય મૂકવાનું એ પાત્રમાં કેટલી જગ્યા એ પ્રમાણે કટિંગ કરવાની રહેશે.
રસોઈયા મહારાજે હવે એક ટ્રે લઈ એની અંદર કાજુ દ્રાક્ષ નાખી દીધા છે નીચે આવી રીતે. હવે જે ટ્રે હતી આપણે રેડી કરેલી, એની અંદર આપણે જે બનાવ્યું એ અંદર આવી રીતે મૂકવાનું રહેશે. આ મહારાજ જે મૂકી રહ્યા છે એ પ્રમાણે ટ્રેમાં મુકાઈ જાય એટલે આપણે આ વેલણથી ઉપર લેવલ કરી નાખવાનું. જો રસોઈયા મહારાજ કરી રહ્યા છે એ પ્રમાણે આપણે એકદમ પરફેક્ટ લેવલ કરી નાખવાનું. અડધો કલાક પછી ઠરી જાય એટલે એની અંદર કાપા પાડી દેવાના.
રેડી થઈ ગઈ છે. હા, રહી.
જુઓ, soan papdi આપણી રેડી થઈ ગઈ છે, સેમ ટુ સેમ સરસ.
soan papdi આપણી રેડી થઈ ગઈ છે. અસલ મહારાજે ટોપ બનાવી છે. જુઓ, એના એકદમ પડ આ તે બધું પરફેક્ટ છે. હવે હું ચાખું છું, પહેલાં સબસ્ક્રાઈબને આપું છું. ટોપ બનાવી છે મહારાજે.